અમરેલીની સલામત સવારી એસટી ઉતરી ગઈ ખાડિયામાં. બાઇક, કાર અને પશુના ધણને બચાવવા ડ્રાઈવરે બસ ખાડિયામાં ઉતારી. બાઇક અને કાર વચ્ચે અકસ્માત ન સર્જાય તે માટે એસટી બસના ડ્રાઈવરે જીવ બચાવવા સાઈડમાં ઉતારી નાખી. રાજકોટ કોડીનારની એસટી બસ રોડની સાઈડના ખાડિયામાં ખૂંપી ગઈ. ડ્રાઈવરની સમય સૂચકતાને કારણે બાઇક ચાલક, કાર અકસ્માત અને પશુઓનો જીવ બચી ગયો, તેમજ બસમાં બેસેલા મુસાફરોનો પણ આબાદ બચાવ થયો.
રાજકોટ કોડીનાર બસમાં જતા ધારીથી અમે દસ સવા દસે નીકળેલા. ત્યાં આ ગોળાઈ ઉપર અચાનક જ એક ફોર વ્હીલ અને એક ટુ વ્હીલવાળો આવી જતા અમારા ડ્રાઈવરે ગાડી ફૂલ કંટ્રોલ કરેલ, તો છતાં પણ આ સાઈડમાં અંદર ગરી ગયેલ છે અને કોઈને કોઈ પણ જાન કોઈ પણ જાનહાનિ થયેલ નથી.
કોઈ જાનહાની થઈ છે? ઓકે, હવે આપ શું અત્યારે કરી રહ્યા છો? ગાડી કાઢવાની કામગીરી કરી રહ્યા છો?
અત્યારે ગાડી કાઢવાની કામગીરી ચાલુ ચાલુ છે.